એટલે એક જ દીકરી અને એનું નામ હતું મરિયમ. ભાઈ બેન ધ્યાન દેજો, જો માં નહોતી, કાકા નહોતા, કાકી નહોતા, દીકરીને બાપ મોટી કરતા હતા. સમય આવ્યો, મરિયમને સાસરે વળાવી, પણ વાહનની અંદર ત્યારે દીકરીને બેસાડીને ત્યારે એના બાપ અલી દાદા એટલું કીધું, બેટા એક કામ કરજે, 8 દિવસ થાય ને એટલે ટપાલ લખી નાખજે. તને ખબર છે ને બેટા, મારો આ દુનિયામાં તારી સિવાય કોઈ નથી. 8 દી થાય એટલે એક ટપાલ લખજે ખાલી, બીજું કાંઈ નહીં. ભલે બાબા. દીકરીને વળાવી દીધી. પછી 15 દી થયા, એક મહિનો થયો, પછી બાપ તો રોજ પોસ્ટ ઓફિસે જાય, ટપાલી બહાર નીકળે એટલે પૂછે, ભાઈ મારી મરિયમની ટપાલ આવી? ટપાલી કે નહીં. એટલે ડુંગરા જેવો નિહાકો નાખી બાપ પાછો ઝૂંપડે વહી આવે. એક મહિનો, 2 મહિના, 3 મહિના, 6 મહિના વહી ગયા ભાઈ બેન. અલી દાદા રોજ પોસ્ટ ઓફિસ આવે, ટપાલીને પૂછે કે ભાઈ મારી દીકરીની ટપાલ? પોસ્ટ માસ્તર કે નહીં બાબા, એટલે નિહાકો નાખીને પાછા આવે. એમાં એક વખત એવું બન્યું કે ટપાલી પોતાનો ઠેલો ખોલીને આમ ટપાલ જોતો હતો, એમાં એક ટપાલ અલી દાદાની નીકળી. ઓહ, 6-6 મહિનાથી એક દીકરીનો બાપ અહીંયા પૂછે છે, ભાઈ એને જલ્દી લઈ આવો, આ બાપ કેટલો રાજી થાય છે. ટપાલી દોડ્યો, પણ જ્યાં પોસ્ટ ઓફિસના ઓટલા આવ્યો તો આજ અલી દાદા નહોતા. એટલે ગામની અંદર પૂછતો પૂછતો ઝૂંપડો કે ભાઈ અલી દાદાનું ઝૂંપડું ક્યાં, અલી દાદાનું ઝૂંપડું ક્યાં? ત્યારે એક ભાઈએ કીધું, ભાઈ સામું ઝૂંપડું છે ને એનું છે, પણ તમારે શું કામ છે? તો ભાઈ એની દીકરીની ટપાલ આવી છે, 6 મહિનાથી મને પૂછે છે કે મારી દીકરીની ટપાલ. એટલે પેલો પાડોશી હતો જોવા બીજો કે તમે ટપાલ દેવા આવ્યા તો બરોબર છે, પણ આજ સવારમાં અલી દાદાએ એના ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા. આજે ટપાલી બહુ રહ્યો છો. અલી દાદાને જ્યાં દફનાવ્યા હતા, આ ટપાલી ત્યાં ગયો, ટપાલ મૂકી, માથે રૂમાલ બાંધી, અલ્લાહને યાદ કરી અને અલી દાદાને કીધું, દાદા દાદા તમારી દીકરીની ટપાલ, અલ્લાહ તાલા તમારા આત્માને શાંતિ આપે. આ બાપ અને દીકરી.